આ 10 10 મજૂર હોય. મારી બેટી વહુ તો એવી ધજી છે ને તે ગતું ખેતીનું કામ કરતી નહીં અને કેવી દશા હે અમારે. આ 10 10 મજૂર કરવાના છે, લેવાનું માય કશું વધે નહીં. અને છોકરો પણ એવો હે ને તે કશું કહેતો જ નહીં, લઈને ગાડી આમ ફરે અને કાંક હોય તો લઈને તરત લેવરાવા જતો રે. અને આ આટલા આટલા મજૂર કરવાના શું મારે આમ શું લેવાનું બાપ? આ ભાવ તો કશું વધે નહીં હવે. અને ડોહે છે ગામમાં ફાટકવા તો તારે છે. એક વહુ ના કશું કરે અને છોકરો રખડે, ડોહો રખડે. મારે તો એકલીની દશા હે, શું કરવાનું હવે? એકલા ને એકલા મરસા વેણવાનું અને 10 10 મજૂર હોય, લેવાનું શું? મજૂરી જતું રહે બધું. હવે અમારે કરવું જ પડે. તાર કંટારો છે હવે, શું કરવા તારી હકાશે. હું બેઠો હશે ઘરી. આ તો એની બહુ એવો વારો કાઢું ને એક ટકવાના. આ દૂધ દૂધ છોકરો હોય તો શોખ લાયો, શું હોય કામ ના કરવું હોય તો એને તો હેઠા દેવાય જાય અહીંથી. હજુ સાહા લઈને આવી નહીં, શિખર શું કરતી હશે ઘરે બેઠી બેઠી? દૂર આવે હે, ના ખબર પડે કે લાઈ મજૂર હશે હું જાઉં ખેતર સા લઈને. આટલા આટલા મજૂરોનો એ મારે લેવા જવાની આકા શું કરી રહ્યું છે? એ ગોપાલભાઈ, આવો આવો. ક્યાં ગયા તા? ગામમાં ગયા તા એમ છે તારી? આવો આવો.
હવે એ આ ખેતર થઈને હવે આખું આ ખેતર ફરતા આવું.
અમારે વહુ હતી ઘરે, શું કરતી હતી?
હવે હું નહેરન ટાઈમ થયો પેલા ખેતરથી હવે આ ખેતર જોઈ રહ્યો છું.
હા
અને તમારે હું બેઠા હતા, બંગડીયા વાળો આવ્યો હતો ને એટલે બેઠા હતા,
હા હા, હવે બંગડી વાળા ને હારા વાળા ને લુગડા વાળા ને બધા ભેગા કરીને બેઠી હશે, તારે લે લે કરતી હશે બધું.
બંગડીઓ બધું મૂલવતા હતા.
હવે આને શું કરે? હજુ સા પણ લઈને નહીં આવી. અમારે તો મજૂર સાહેબ મરસો વેણે રહ્યા છે.
અને આ શર્ટો ચેવા ને ચેવા લીધા હો, શું વાત કરો.
જબર શોખીન હે ગોપાલ ભાઈ, તો એવી હિસકાણી છે ને તે વાત જ મેલી દો.
ના ના, બહુ તો બિચારા હારા છે.
કશું હારું નહીં, નકરું કુડામાં પૈસા ભાગ ભાગ કરે છે. હારા હારા લુગડા પહેરવા અને નકરું એવું હાર ને હાર કુડા લે લે કરે.
હા,
અમે તો ભૂખ ભેરા કર્યો આમણે આમ કરી કરીને
ના ના, તમે તો પણ એ તો બહુ બિચારા શું ઘરનું કામે સારું કરે છે.
કશું કરતી ના. અત્યારે અમે આયા વેણવા, એ દાદુ ઘરે બેહી રહી હે આઈ.
ના રે, બિચારા વોખો કરતા હતા અને વાળતા હતા અને
કશું કરતી ના, અમે બધું કામ કરીને મરસા વેણવા આવી. કુવા સાલ લઈને આવતી તો સાલ લઈને નહીં આવી. હજુ જો હું એકલી વેણું. ડોહો જતા રહ્યા ગામમાં અને એ છોકરો ત્યાં ફાટકવા ગયો અને એ ઘરે એ જો બધાને ભેગા કરીને બેઠી હશે હતા ને બધાય.
ના રે, બિચારા એમ તો બેઠા હતા, એમ તો બંગડીયા પાસે કોઈ હતો નહીં, પણ બંગડીયા વાળો હતો બિચારો.
હા, તો એ મને હેડે એને બંગડીયા વાળા આવે લેવા અને હાડીયા વાળા આવે, બધાને ભેગા કરીને બેઠી હોય. કેનાલ ઉપર છે ને તે બધાય આવે.
અને
શું કરવાનું?
બે ત્રણ બૈરા હતા.
હા, એ તો આખા એ હોઠા વાળા બધાને ભેગા કર્યા હશે એને.
બે ત્રણ બૈરા અને બહુ બચારા સારું કામ કર્યા છે.
સા કાઢીને કશું કરતી ને તમને શું ખબર? તમે ક્યાં અહીંયા જોવા આવ્યા છો, તમને ખબર હોય?
અરે શું જબર કામ કરતા, અમે તો ભાડે હેડતા જાય.
કશું કામ ના કરતી ને. હવે ઓલા તિજોરીની ચાવી છે ને બધું લે લે કરશે તમારે, તમે જોતું હવે.
હા,
અને કુડામાં પૈસા અત્યારે 500 600 નો ગોપાલ ભાઈ સાંટલો કરી દેવાની ગીરી.
ના ના બચારા એવું નહીં. ના ના હારા હે બચારા, એવું છે.
કશું ના થારી તો લાગે તમે મને તો ગોપાલ ભાઈ હિસકણી છે ને તે વાત જ મેલી દો. શું કુડામાં કાઢે અને હાડિયું ને એવું લે લે કરે, શું કરવાનું?
પણ એવું તો તાર લેન્સ ખરા ને બચારા તાર.
લે પણ હોય એવું કુડામાં આપણે પૈસા ના ભગાય, એમ આપણે ત્યાં રૂપિયો વાળો છો.
ના રે આમ તો હારા છે, શું કામ બોમ સારું કરે છે ને.
નકરું ખોટામાં ઘાટ ઘાટ કરે અને આ ક્ષેત્રનું કામ કરતા જોર આવે છે, કશું કરતા નહીં, શું કરવાનું કહેજો.
બંગડીના શર્ટ ને બસ સારું લેતા હતા એમ કે
પણ અમે લાઈ લાઈને આલા હાથે એમ કેટલા લે લે કરવાના હોય હોય ઘડીક સાપડી લેવાના, 12 મહિના બે જોડ હોય વરી.
પણ વહુની બચારા લેતો ખરી ને તમારે.
કશે ગોપાલ પ્રેમન તો આમ ભિખાર કરી દીધા હો, અમારા વહુ નથી સારી. હા શું લે લે કરે, બધું કુડામાં કાઢે અને કામ કરતા જોર આવે, એમ તો કામ કરી કરીને મરી જાય ક્ષેત્રનું.
ના ના હારા છે બચારા. ના કામ તો સારું કરે છે ને.
કશું કરતી નથી, અહીં ઘરે બેસી લે, શું કર્યું? મજૂર સાહેબ અમે આયા પર હજુ સાલે નથી પકાડ્યા, 12 વાગ્યા.
અમે તો એને રોજ કામ કરતા હોય.
હવે 3 વાગે ખાવા હોય કે સાવ હોય?
ના ખાવા તો 3 વાગે ના આવે ખાવા તો.
3 વાગે કરે, જો હજુ 12 વાગ્યા તો સાત આવ્યો ને તારે ખાવા ચાર કરશે.
ઓહો, ખાવા હોજે 100 વાગે એમ.
3 વાગે, 3 વાગે બધું ભેરું, ખાનું અને રાતનું બધું ભેરું, અને રાતે જોર આવે જબર.
એ વાત સાચી.
સુલાની તો સોર જબર છે. એને કોક તમારે સાપરો સેટો હે ને તમે એમ કોણ કે તું ખાઈ જાજે અમારે ઘરે આવી તો એ સુલાઈ ના હરગા.
ના અરે એ વાત બચારા નથી
એવી છે, એવી તમને નહીં ખબર એવી છે તો તમારે ઘરે આવીને ખાઈ જાય.
એમ. ના અરે ના રે બચારા હારા હે હો, બહુ તો હારા હે.
અને અમારો છોકરો નહીં સારો, કશું કહેતો નહીં.
એ હાર લો તારે હું જવું હો.
સારું જો તમે આવ્યા તો વખાણ કરવા. ના મારે તો જતું રહેવું એકલી ને એકલી કેટલા વેણમાં તાડે ગયો. મજૂરોને કેવું કે જતા રહો ઘરે હવે.
આ રહી.
શું ઘરમાં કરેલી છે?
આ હજવારી કાઢી દીધી.
હા તારે હજવારે હેડ્યો 2 વાગ્યા તોય. લે લોટો ભર દે પાણીનો.
હજવારી ચા કાઢે.
સા લઈને આવવાનું કીધું તો તારે કેટલા વાગ્યા?
અમારા તો એમ કે અમને શું ખબર છે કે તમે મરસા વેણવા ગયા એમ કોમે.
તને તમે ક્યાં ખબર પડે કશું કોઈ વાત હે?
અમારે તો અમને શું ખબર હે?
બેઠી રે મોડા સુધી ઘરમાં. તને કીધું ને તો સા લઈને આવતી. કેટલા મજૂરો હતા? 10 મજૂર હતા.
તો મને શું ખબર હતી કે 10 મજૂર હતા એમ.
અને ઓલા ગોપાલ ભાઈ આયા હતા તે મેં પૂછ્યું તું કે મારો શું ઘરે કરે રી? તે તો બંગડી વાળો આયા છે, ભેળા કરીને બેઠી હતા. તને શરમ આવી પડે, શરમ.
છે બંગડી વાળા તો ગોપાલજી તો લડાવનારા છે, તો શેષ ના એવા ને એવા બધા દુખે જ છે.
એ કોઈ જૂઠું ના બોલે, જૂઠું કોઈ બોલે? આટલા બધા મજૂરને હાજર હતા લાઈન કશું ના આવી. તમને જોર આવે જબર બધી વાતે કામ ખાધું ભિખારી થાજો ભિખારી, કશું નહીં વધે.
અમારે તો ઘણું કમાય છે, તમે તંતર કરો, અમારે તો કશું કામ કરવાની જરૂર નથી.
ત્યાં કઈ નાતરમ કમાવા જો છો? હજુ તો અમારી કમાણી નું હોય, અમારી છે ચાલ કમા ખબર પડે હવે.
ત્યાં તમારી કમાણીને ભલે કરી
કશું રહેવા ના દઉં, બધું વેચીને આખું બેઠી બેઠી ખાવું જોવું તો કશું રાખવું નહીં. આ તો થોડો વારો લહેરેલા છે કે ભેળા કરીને બેઠી ને કાં તો હાડી મગાવશે, કાં તો ઘાર મગાવશે.
તે ખાઈ દો ને બધું વેચી.
સાલું ને સાલું આવી તાર નહીં.
હોય ને તાર મગાવો જ ને, પ્યારો જ ને, તાર શું કરવાનું છે?
ફોટામાં ફોટામાં પૈસા લાખ લાખ કરે છે, કશું નહીં વધે. અત્યારે કેમ મોંઘવારી ખબર પડે કશું?
કશું વધારો ને, આપણો પ્યારો નું મોજ શોખ કરો.
હવે તાર લાય શોખ કરવા.
આ શોખ જ કરવાના, શું કરવાનું બીજું તાર?
તાર એ હવે માથો નહીં મારી હાહુ થઈને તમે આયા.
ના રે, આપણે તો શેતરનું કામ ના કરવાના.
લપ લપ બોલે હે તે ના જાક મોઢે હામી ને હામી. ઓલો કશું કહેતો નહીં. ભીખ મારો તેમાં એ ચા જતો રહે શીખર ડોહલો ને બે મોહણામ ગયા પરા ચાવ. આ તો આ બાડે અહીંયાને ધોકો લઈને ફરી વરું. આના ભિખારી કર્યા એને હુરિયા સડાયો તાર ના તો. હા પડ્યા આવ આવ બેટા, તે રડવા છે તે ન કરીએ રૂપિયા કમાવા.
હા. હોય.
આ દસ દસ મજૂર હતા, તમને ખબર નથી પડતી?
હા.
રખડતા હોય આખો દાડો.
હે, ગાડી જજી તાર ગાડી.
હે, ગાડી હવે ઓલા ઝોપે પડી.
હડો તાર જાવું નહીં, આપણે રાધનપુર જાવ લુકડા ને એવું લેવા.
હા, તમે આવું એમ ને?
હવે તાર ઉતરાણ આવે, લુકડા નહીં જોવું?
હા લાયા શોખીન તે જુઓ, એ 25 રૂપિયા
સારું, હેડો.
હડો તાર.
કમાઈ આયા હે તો હવે લુગડા લેવા હેડી બાપડી. આને તો આ તો ભિખારી કરવા આવી, ભિખારી કશું નહીં રાખે. શિખર ક્યાંથી આવી ઓવારી છે કઈ ખબર નથી પડતી. ઘરમાં કશું નહીં વધવા દે તો અમે બેઠા હતા સુધી તમે જુઓ. ડોહો હોય ગામમાં સોટું કરતા હશે ગોદરે બેઠા બેઠા, અને વાવ ઘરી બંગડીયા વાળાને એને બધાને ભેરા કરી કરીને લે લે કરે અને એક જાય ન કરીએ.
શું રાજી કરે હે?
રેજી કરી દે ઓલી લાયન તમે ધોરી કૂતરી નહીં તમારે વાવ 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 કૂતરી નહીં કઈ નહીં, કૂતરી વાવ હોય તમારી.
કેવું કૂતરી? કૂતરી તો કાલે કડવાય હતી મને.
કશું કેવું નથી ને કઈ
ત્યાં ફોન ફોન તો હારી છે, હારે પડતું છે આના ઉપર.
કશું હારી ના કશું કામ કરે. આ માર કેટલા કશું વેણા એનો 10 મજૂર કરી મારા મરસા વેણાવા પડ્યા.
આટલા આટલા મરસા ને તો વેણ આવરાવે હે ને.
તમારે ગોદરે સવાટું કરી ઓલાને થેલાઓ વેલો લઈ અને ટિફિન લઈને હેડતું થવાનું એ જ્યાં ગામમાં અને એક તો થેલો લાસીને જ્યાં ચા ગામમાં જ્યાં ગાડી લઈને જ્યાં લુગડા લેવા, ગામમાં ને લુગડા લેવા જ્યાં છે.
ક્યાં જાય રહ્યા બધા?
અહીં કશું કહેવાય આપણા ઘરે પાલે મારે નહીં પાલે ડોહા. હા શું કહું હું કહી દીધું નકર ડોહા તને નહીં ટકવા દઉં,
હાથે લુગડા લઈને આવે એટલે તૂટી પડશે ને. રોટલા લાય, રોટલા ક્યાં પડ્યા ખાવા?
તમને નહીં રહેવા દઉં. તમે લમ તાકો આ ઘરમાં નહીં રહેવા દઉં ડોહા. શું કહું ખાવા ના હોય જાઓ નહીં હાલવું.
આ ખાવા લાય, ખાવા તો હાલે છે આવે એટલે તૂટી પડશે તું જા.
એ હારું થી કહેજો તમારા વહુને ખાવા હાલે રોટલા ઘડીને. હું તો જઉં ને, મારે તો મજૂર છે મરસા વેણવા.